હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરીશ તે બાફેલ બટેકામાંથી આજે આપણે બનાવીશું ટેસ્ટી નાસ્તો. તો આવી રીતે આપણે બટેકા બાફેલા લીધા છે અને આવી રીતે ચમચીની મદદથી આપણે એનું સોરી નાખીશું. તો આવી રીતે આપણે મિક્સ કરી નાખીશું બધાને. અને લીલા ધાણામાંથી આજે આપણે બનાવીશું ટેસ્ટી નાસ્તો. અને આપણે લીલા મરચાં લીધા છે, આપણે લીધા છે તીખા. આપણે 3 તીખા મરચાં લીધા છે. 1 ચમચી જેટલો આપણે જીરો લઈશું. તો આપણે મીઠું સ્વાદ અનુસાર ઉમેરી નાખ્યું છે અને બધાને આપણે તે મસાલો બનાવી નાખીશું. હવે આપણે મસાલો મિક્સ કરી નાખ્યું છે. થોડી ખણ ચપટી જેટલી આપણે હળદર લઈશું, અડધી ચમચી જેટલી આપણે લાલ મરચાં લીધા છે, 1 ચમચી જેટલા આપણે લીધા છે ધાણા પીસેલા અને બધાને આપણે ફરીથી મિક્સ કરીશું. તો આપણે મસાલો તો બનાવી લીધું છે ફ્રેન્ડ્સ, સારી રીતે મિક્સ કરીને. તો 1 કટોરી જેટલો આપણે ઘઉંનો લોટ લીધો છે, અડધી કટોરી આપણે મેંદો લીધો છે. થોડુંક આપણે તેલ ઉમેરીશું, આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને એનું આપણે બાંધીશું લોટ. તેલને આપણે સારી રીતે મસળી નાખીશું. આવી રીતે મિક્સ કરી નાખી 1 ચમચી જેટલું આપણે તેલ ઉમેરીશું. ઘણું બધું તેલ આપણે નથી ઉમેર્યું ફ્રેન્ડ્સ. આવી રીતે તમે જોઈ શકો છો. હવે એને આપણે બાંધી લઈશું લોટ. ફ્રેન્ડ્સ, આપણે લોટને સારી રીતે બાંધી લીધું છે, તમે જોઈ શકો છો. હવે એનામાં આપણે થોડું તેલ ઉમેરીશું, 1 ચમચી જેટલું તેલ ઉમેરીશું આપણે આવી રીતના અને ફરીથી આપણે એને મસળી લઈશું સારી રીતે અને પછી એના આપણે લોલા બનાવી નાખીશું. જેટલું તમને જોઈએ એ પ્રમાણે. જો મીડિયમ સાઈઝ કરવા હોય તો થોડાક એનાથી પણ તમે નાના લઈ શકો છો. તો હવે એને આપણે બેલી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે પાટલું લઈ લીધું છે અને તમે જોઈ શકો છો આપણે મીડિયમ સાઈઝનું એને આપણે પૂરા આટામાં આવી રીતે ટીપ કરીશું અને પછી આપણે બેલી તો આપણે પતળી કરવાની છે. તો નાની નાની આપણે કરી લીધી છે. હવે એના જે મસાલો બનાવ્યું છે એ આપણે ઉમેરીશું આવી રીતે. હવે એને કરી નાખીશું. હવે આપણે કટોરીમાં પાણી લેવાનું છે અને ઉપરની સાઈઝ આવી રીતે ઉંગળીથી આવી રીતે, કેમ કે આ આપણું જે આપણે રોલ બનાવીએ છીએ ફૂલે. હવે આવી રીતે તમે કિનારીઓ પણ તમે પાણીવાળી કરી શકો છો. હવે એને આપણે આવી રીતે થાકી લઈશું. આવી રીતના આપણે જે રોટી બનાવી છે એ ઝીણી છે ફ્રેન્ડ્સ, મોટી નથી. હવે એને આપણે થોડુંક બેટી લઈશું, થોડુંક આપણે કોરું આટું ઉમેરીશું. ધાણા અને બટેકા માટે એટલું ટેસ્ટી બને છે. આ ઘડી ઘડી એમ થતું હશે કે અમે પરાઠા, આલુના પરાઠા ખાઈ ખાઈને થાકી ગયા છે, તો તમે લીલા ધાણા અને બટેકાને અને લીલા મરચાંને આવી રીતે મિક્સ કરીને ફ્રેન્ડ્સ બનાવો, તમને આ બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે. તમે જોઈ શકો છો. હવે આપણે ચોરસ કરવું હોય તો તમે આવી રીતે કરી શકો છો. હવે એક ટીપ આ થઈ ગઈ છે. હવે એને થાળીમાં રાખી લઈશું, પછી એને આપણે શેકી લઈશું. અને ફ્રેન્ડ્સ, હજી એક હું તમારા સાથે શેર કરું છું કે તમને આવી રીતના ન ફાવતું હોય તમે બીજી રીતના પણ આવી રીતે બનાવી શકો છો. થોડુંક આપણે કોરવટું લઈશું અને આવી રીતના ટીપ કરી પછી રોટી બનાવી નાખીશું. આવી રીતના ઝીણી બનાવી છે આપણે, ઘણી બધી આપણે મોટી નથી કરવાની, આવી પતળી કરીશું આપણે. તો તમે જોઈ શકો છો આપણે નાની અને ઝીણી આપણે પતળી જેવી કરી છે. હવે એનામાં આપણે મસાલો ભરીશું અને આપણે ગોલ કરી નાખીશું. બટેકાવાળી તમે એને કચોરી પણ કહી શકો છો. અને આવી રીતે બેને આપણે બેલી આવી રીતે આપણે કરશું અને ગોલ ગોલ આવી કરી નાખીશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ. અને પછી આવી રીતે થોડીક આપણે બેલી નાખીશું, એનાથી કે બટેકાને બે સારી રીતે મિક્સ થઈ જાય. હવે એને આપણે કાપી લઈશું. તો આપણે આવી રીતે કટ કરી નાખીશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એટલું ટેસ્ટી અને એટલું સ્વાદિષ્ટ બને છે. એને તમે આલુવાળી કચોરી પણ કહી શકો. હવે આપણે બધાને આપણે તારી નાખીશું કે શેકી નાખીશું થોડાક તેલમાં. તેલને ગરમ કરવા રાખી દીધું છે અને ઘણું બધું આપણે તેલ નથી લીધું. તો એક બાજુ આપણે સારી રીતે શેકાઈ, તમે જોઈ શકો છો, આપણે બીજી બાજુ પલટાવ્યું છે ફ્રેન્ડ. જો એનામાં થોડુંક તેલ હોય તો એ પણ જલ્દીથી પાકી જાય. તો તમે જોઈ શકો છો, એટલું ટેસ્ટી સ્વાદિષ્ટ નાસ્તો આપણો થઈ ગયું છે તૈયાર. અને હવે આપણે આ તારી લઈશું. જે આપણે એક ગોલ રાઉન્ડ બનાવ્યું છે, આપણે તાળી લીધું છે. હવે આપણે બીજું જે હું તમારી સાથે શેર કર્યું છું એ પણ આપણે આવી રીતના તળા આપણે એક ભાખરવડી જેવી લાગશે. તમે ભાખરવડી પણ ફ્રેન્ડ ભૂલી જશો, એ એટલું હેલ્ધી નાસ્તો છે. આ ઘઉંના લોટમાંથી આજે આપણે બનાવ્યું છે. તમે જોઈ શકો છો, જલ્દી પણ થઈ જાય છે. આ પૂરી બ્યાસમાંથી આપણે બનાવીએ છીએ એટલે જલ્દી પણ બની જાય. તમારી સાથે બે ટ્રીક શેર કરીશું કે તમે જો આવી રીતે ન ગમતી હોય તો તમે આવી પણ બનાવી શકો છો. અને આ બે રીતે તમને પસંદ આવ્યું હોય ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા સાથે ફ્રેન્ડ સાથે, તમારા ઘરના લોકો સાથે શેર કરજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. ધન્યવાદ.